લક્ષ ન્યૂઝ એક નજર એક લક્ષ ડભોઈ તાલુકાના વાયદપુર પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા અને આદર્શ શિક્ષક એવા નરેન્દ્રભાઈ ચૌહાણ વર્ષ બે હજાર એક થી બે હજાર ચોવીસની તેમની નોકરી દરમિયાન બાળકોને શાળામાં શિક્ષણ સાથે કિચન ગાર્ડન અને ખેતીનું પણ શિક્ષણ આપતા આજે તેઓ નિવૃત્ત થતા શાળાના બાળકો અને ગ્રામજનો દ્વારા તેઓનું વિદાય સમારંભ રાખવામાં આવ્યો સાથે તેમણે કરેલા કાર્યો અને બાળકોને આપેલા શિક્ષણને વાગોળ્યા હતા નિવૃત્ત જીવન તેમનું નિરોગી રહે તે માટે પણ શુભેચ્છા પાઠવવામાં આવી હતી જીવનમાં સારા શિક્ષક અને જ્ઞાન ખૂબ જરૂરી હોય છે તેવા ઉમદા અને ગુજરાત લેવલ ઉપર શિક્ષક તરીકે તેમની કામગીરી બિરદાવવામાં આવી હોય એવા વાયદપુરા શાળાના આચાર્ય અને ચોવીસ વર્ષથી બાળકોને શિક્ષણ સાથે કિચન ગાર્ડન અને ખેતીનું જ્ઞાન આપતા વાર તહેવારે બાળકોને લોક ભાગીદારીથી ભેટ સોગાદો આપતા અને ઉત્કૃષ્ટ કામગીરી કરતા શિક્ષક જ્યારે શાળામાં તેમનો છેલ્લો દિવસ હોય અને વિદાય લઈ રહ્યા હોય ત્યારે બાળકો અશ્રુભીની વિદાય આપી હતી બે હજાર એક થી બે હજાર ચોવીસ સુધી વાયતપુરા શાળામાં ફરજ બજાવી શિક્ષકે અને બાળકોને કેળવણી આપી છે ત્યારે ગ્રામજનો દ્વારા તેમનો વિદાય સમારંભ શાળા ખાતે જ રાખવામાં આવ્યો હતો આ પ્રસંગે તેમના ધર્મપત્ની સુષ્માબેન ચૌહાણ પણ તેમની સાથે જ ફરજ બજાવતા અને બંને દંપતી બાળકોને સુંદર શિક્ષણ પૂરું પાડતા આવા શિક્ષકને બાળકોએ ઉષ્માભરી રીતે સન્માન કરી વિદાય આપી શુભેચ્છા પાઠવી હતી બે હજાર ચોવીસ હું નરેન્દ્રકુમાર અમલાલ ચૌહાન વાયરકુર પ્રાથમિક શાળામાં ચોવીસ વર્ષની નોકરી પૂરી કરી અને સ્વૈચ્છિક નિવૃત્ત હોઉં છું મારો કાર્યકાળ બહુ સરસ રહ્યો છે વાયરકુર પ્રાથમિક શાળામાં હું જાર બે હજાર એકથી અહીંયા મારે નોકરી કરવાની થઈ ત્યારથી જ મેં શાળાની અંદર કિચન ગાર્ડન બનાવી અને બાળકોને ખૂબ સુંદર ભોજન જમાડવાનો પ્રયત્ન કર્યો અહીંયા દાતાઓના સહયોગથી વારંવાર તિથિ ભોજનો વર્ષમાં પચાસ જેટલા તિથિ ભોજન હું આપું છું અને બાળકોને તમામ જરૂરિયાતો પૂરી પાડવાનો પ્રયત્ન કર્યો છે ગામસ્કૅ હોય તો કોઈપણ સુવિધાની જરૂર હોય શિયાળો આવે ત્યારે ધાબળા વિજની અંદર પણ બાળકોને વાલીઓ સાથે રહી અને ઘણી જગ્યાએ સારું કામ કર્યું